પરેવા ઉડે જે દિશે મનવા તારે ના જાઉં, નથી ક્યાંય માળો તારો, નથી સરનામું તારું. લાલોની આખી ટીમને અંકિત સહિત બધાને અહીંયા 5 મિનિટ હાજરી આપવા માટે વિનંતી છે. તમને જોવે ને બધાએ પડદામાં જોયા છે. ગુજરાતી તરીકે ગૌરવ લેવા જેવી ઘટના બની છે. વારંવાર એટલા માટે કહેવું છે કે મને ગુજરાતી હોવાનું ગૌરવ થાય છે. આ ફિલ્મો વાળા કોઈ ગુજરાતીના હાથ નહોતા મૂકવા દેતા ભાઈ. તમારે તો કે ઉતારા ઓરડા ને મેળીઓના મોલ ને, પણ એ હોય ને ભાઈ, એ જ ગુજરાતમાં છે. બાકી તો 150 150 રૂપિયા ચાદરના 150 રૂપિયા લે બીજે ભાઈ. આવો મારા સૌરાષ્ટ્રમાં, આવો મારા કચ્છમાં, આવો મારા ગુજરાતમાં. એટલે એવી ગૌરવવંતી ફિલ્મ લાલોની મારે બે કડી ગાવી છે, તમારી મંજૂરી હોય તો. ઓ પરેવા ઉડે જે દિશે મનવા તારે ના જાઉં, નથી ક્યાંય માળો તારો, નથી સરનામું તારું. લાલોની આખી ટીમને અંકિત સહિત બધાને અહીંયા 5 મિનિટ હાજરી આપવા માટે વિનંતી છે. તમને જોવે ને બધાએ પડદામાં જોયા છે. બતાવો તાળીના ગડગડાટથી. ઓ આવા અંકિત અને મનોજભાઈ, મને વધુ રાજીપો એ છે કે આ મિત્રો મને ફિલ્મના ગીત ગવડાવવા માટે આવ્યા ત્યારે થોડો ઘણો એમાં ફેરફાર મેં કરાવ્યો. મેં કીધું આ નકર તમે 2 લાખ રૂપિયા દો હું ગઈને વિયો જાઉં. ઓય બેહી જાય હેઠો, એલા મુવા બેહી જાવ હેઠા મરો. પણ એ મિત્રોએ, અંકિતને બધા મિત્રોએ મને વાત કરી હતી કે અમે મિત્રોમાં ઉઘરાવી ઉઘરાવીને પૈસા અને ફિલ્મ બનાવી છે સાહેબ. માંડ માંડ છેલ્લે પહોંચ્યા, પણ એ પહોંચ્યા એનું કારણ કૃષ્ણ સદા સહાય તે. અને કનૈયાએ મોરલી વાળાએ ક્યાં સુધી પહોંચાડ્યા લાલા. લાલા નંબર 1 ને 2. હા, પરેવા ઉડે જે દિશે મનવા તારે ના જાઉં, નથી ક્યાંય માળો તારો, નથી સરનામું તારું. બાકી તો બધું એ ખોટું, બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ સાચો. બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો, માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં. ઓ માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવન. હો અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં. ભોલેનાથ, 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 ભોલેનાથ. બોલો હર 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 મહાદેવ. ધન્યવાદ, લાલુની આખી ટીમને ધન્યવાદ. ખુશ રહો. કિન્ના સોના તેનું રબ ને બનાયા, ઓ દિલ મુર્દાનું લખી સમજાયા, દિલ મુર્દાનું લખી સમજાયા, જી કરે દેખતા. કિન્ના સોના તેનું રબ ને બનાયા. મહાદેવ શંભો ભોલે, શંભો ભોલે, શંભો ભોલે. ओ ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया। એ માયા, એ મારી મીઠડી મીઠડી માયા. આ પૂજ્ય બાપુએ અમારા નામ પાડ્યા છે, માયાની કીર્તિની કીર્તિની માયા. હા, એ આવીને માયા પાથરે. ઓહો હો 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 હો. પણ माया है दो प्रकार की, जो कोई नीति से खाए। माया तो है दो प्रकार, माया है दो प्रकार की, जो कोई समझ के खाए। एक मिलावे मेरे राम से, दूजी नरक में ले जाए। ओ मैं ना चाहिए तेरी दौलत दुनिया। ना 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 चाहिए तेरी दौलत दुनिया, ना चाहिए तेरी दौलत दुनिया।
और न कंचन माया माया, अपने श्याम का दर्श करा दे। हे मैया, ओ अपने श्याम का दर्श करा दे, मैं दर्शन को आया मैया, रमता जोगी आया नगर में, बाला जोगी आया। ओ ना चाहिए तेरी दौलत दुनिया। આ વર્ષો જૂનું ભક્ત કવિનું ભજન છે, સુરદાસજી મહાત્માનું. દેવનો દેવ મહાદેવ ભિક્ષાન દેહી કરીને ભિક્ષા માગવા માટે આવે. મા યશોદાને મનમાં એમ કે કોઈ સંત, કોઈ સાધુ, કોઈ ઓલિયા આવ્યા છે, ઘરમાં ફૂલ ફલ હીરા માણેક આદિ લઈને આવે. દેવનો દેવ મહાદેવ ના પાડે, માં, હે માં, એ તારી ભિક્ષા લેવા માટે આવું એવું સાધુ હું નહીં, હું તો ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા. પણ કૃષ્ણ પરમાત્મા આપના આંગણામાં રમે છે, આપના ઘોડિયામાં, આપના ઓરડામાં રમે છે, એના દર્શન કરાવી દો. અને મા યશોદા ધીમે ધીમે લઈ જાય, કારણ કે એને એમ છે કે મારો લાલો બી જશે. આવી ફડાકા મારે એવી દાઢી. કવિ કાગ બાપુ કે માતાજી કીએ છે બીવે મારો માવો રે, દાઢી વાળો બાવો એ આવ્યો રે જી. માતાજી કીએ છે બીવે મારો માવો રે, માતાજી કીએ છે આ બીવે મારો લાલો રે, એ દાઢી વાળો બાવો આવ્યો રે રે. અને ધીમે ધીમે હારડું હલતું હતું, આમ કૃષ્ણ પરમાત્મા સૂતા હતા. ઓ यशोदा का नंद लाला ब्रिज का उजाला है, मेरे लाल से तो सारा जग झिल मिला। जू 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 जू। जू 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 जू।
માયાભાઈ જૂના જમાનાના માણસ છે, જૂના જૂના ગીતો યાદ કરાવે. ઓ પારણિયું બંધાય મા યશોદાજી ગા, ઓ પારણિયું બંધાય માતા યશોદાજી ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોડી જાય, એ લાલો મારો પારણિયામાં ક્યારે પોડી જાય. ઓ પારણિયું બંધાય માતા યશોદાજી ગાય, પારણિયું બંધાય માતા યશોદાજી ગાય, બોલ્યો લાલો મારો પારણિયા ક્યારે પોડી જાય. નિત નજરો લાગશે પારણિયું બંધાય મા યશોદાજી ગાહો. ओ मैया ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने श्याम का दर्शन करा दे मैं दर्शन को आया। ओ पंच बैर परिक्रमा करके, पंच बैर परिक्रमा करके, जड़ा कड़ा के संभ्रम भ्रमम प्रिल पली जरी विलाल विच विल्लारी वीरान मान मूर्धनि तग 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 लटपट पाव के किशोर चंद्र शेखर रति पितृ मम धराधर नंदन पंच बैर भोलेनाथ। अरे पंच बैर परिक्रमा करके सिंगी नाद बजायो, सूरदास बलिहारी मैया जुग जुग जिए तेरो जायो। એ ગોકુળ એ ગમતું નથી, ગોકુળ એ ગમતું નથી. પધારો બાબુ કાકા, પધારો. આનોલી જમના હે મને ગોકુળીએ અન જમના લાગે ખારી ઝેર, એ મારા વાલીડા વાલા વાલા હરે તે તાવે, એ મને સિદ્ધને કરાવ્યા શામળા. કેમ કે પ્રેમ વિના પામે નહીં, પછી ભલે ને હુનર કરો હજાર. પ્રેમ વિના પામે નહીં, ભલે ને હુનર કરો હજાર. આ હળાહળ કળિયુગમાં તમે તમારી આર્થિક શક્તિથી કે શારીરિક શક્તિથી દુનિયામાં ગમે એને હરાવી શકો સાહેબ. કાં તમારી પાસે ઘણા રૂપિયા હોવા જોઈએ, કાં તમે લોટકા હોવા જોઈએ. હા, દુનિયામાં ગમે તેને તમે હરાવી શકો જગતમાં આર્થિક શક્તિથી કે શારીરિક શક્તિથી, પણ કોઈને જીતી ન શકો. જીતવા માટે તો પ્રેમ જોઈએ, પ્રેમ જોઈએ અને પ્રેમ જોઈએ સાહેબ. મેરી કિસ્મત મેં તું નહીં શાયદ. મારે ગાવું તું બીજું, પણ આ આવી ગયું અંદરથી ધક્કો. કારણ કે ભક્તિને, પ્રેમને, દાતારીને કોઈ દી ઉંમરની જરૂર નથી. હા, આપણને એમ થાય ગઈઢા થાશું ત્યારે ભગવાનનું નામ લેશું. દિગુબા, અમારા દિગુબા જો ભર જુવાનીમાં લાગી પડ્યા, ચોટી ગયા. હા, 5 વર્ષનો પ્રહલાદ રટ ગયો શ્રી રામ નામ, પ્રહલાદ જ્યાં લપટ ગયો થંભ ધડાકા માનો બ્રહ્માંડ. હમણાં જ એનું નરસિંહા પિક્ચર આવ્યું હતું. એટલે પ્રેમ, ભક્તિ, દાતારી એ ટાણે મોતીડું પુરવી લેવાય, નકર પછી આ ગીત છે ને પ્રેમનું ગીત, એના જેવો અફસોસ રહી જાય. આજ સમજી હું પ્યાર કો શાયદ, આજ મેં તુજસે પ્યાર કરતી હું, કલ મેરા ઇંતજાર થા તુજકો, આજ મેં ઇંતજાર કરતી હું, મેરી કિસ્મત મેં તું નહીં શાયદ.